સુરત કે જ્યાં સુરભી ડેરીના સંચાલકની ધરપકડ કરવામાં આવી. ડેરીમાંથી ઝડપાયું હતું નવસો કિલો પનીર. તપાસમાં પનીરના સેમ્પલ ફેલ આવ્યા. પોલીસે સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરી. હોટલ લારી પર સસ્તા ભાવે વેચાતું હતું પનીર, જે લોકોના આરોગ્ય સાથે ચેડા સમાન હતું.
શહેરમાં નકલી પનીર મળી આવ્યું હતું, એમાં સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરી લેવામાં આવી છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. શૈલેષ પટેલને અત્યારે ઘટના સ્થળે લઈ આવવામાં આવ્યો છે અને અત્યારે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે. તસવીરો આપ જોઈ શકો છો, જે પ્રમાણે શૈલેષ પટેલ છે એ ફરાર હતો અને તેની ધરપકડ અત્યારે એસઓજી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે તેમાં તેમના નિવેદનો લેવામાં આવ્યા છે. શૈલેષ પટેલ ચોર્યાસી સુરભી ડેરી સુરભી ડેરીના માલિક છે અને તેમના દ્વારા કાર્યવાહી કરે. સાહેબ, કયા પ્રકારની કાર્યવાહી?
કાર્યવાહી જે છે એ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને ગઈ દસ તારીખે રેડ કરવામાં આવેલી હતી અને જે એનું પનીરના નમૂના લીધા હતા એ સબસ્ટાન્ડર્ડ ગઈકાલે જાહેર થતા એ લોકો મુજબ વિશ્વાસઘાત અને જે ભેળસેળની કલમો છે એ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કઈ રીતે આરોપી વિરુદ્ધ આગામી દિવસોમાં એની સંપત્તિ આ તે
આરોપી જે છે એના વિરુદ્ધમાં બીજે કોઈ પણ ગુનો જો ધ્યાનમાં આવશે તો એ નોંધવામાં આવશે અને આગળ પાસા જેવી કાર્યવાહી પણ કરવામાં આવશે. જે ડેરી ઉપર જે છે એ મારા ધ્યાન મુજબ પ્રથમવાર આવો ગુનો નોંધાયો છે.
આરોપીનું શું છે બેકગ્રાઉન્ડ કયા?
આરોપી વર્ષોથી ડેરીનો ધંધો કરે છે, પરંતુ અમારા ધ્યાનમાં એવું આવેલું હતું કે આ જે પનીર જે છે એનાલોગસ પનીર વેચે છે કે જેમાં દૂધનું પ્રમાણ નહીવત હોય છે, પામ ઓઇલ અને દૂધનો પાવડર ને બધું મિક્સ કરીને આ લોકો પનીર બનાવે છે. તો એમાં રેડ કરતા એના નમૂના લઈ અને એને મોકલતા એ ફેલ ગયા, એના માટે કાર્યવાહી કરવામાં આવેલ છે. હા, એને પૂછપરછ કરવા માટે લાવવામાં આવેલ છે.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે આરોપીનું અત્યારે હાલ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. જે પ્રમાણેનું ગોડાઉનમાં સાતસો ચોપન કિલો જેટલું પનીર છે એ શંકાસ્પદ પનીર મળી આવ્યું હતું અને ત્યારબાદ પોલીસ દ્વારા એસઓજી અને ફૂડ વિભાગ દ્વારા જે પ્રમાણે અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે તેમની પૂછપરછ છે એ અત્યારે કરવામાં આવી રહી છે. તસવીરોમાં જોઈ શકો છો તમે, શૈલેષ પટેલ જે સુરભી ડેરીના માલિક છે તેઓ આ પ્રમાણે નકલી પનીર બનાવીને વેચતા હતા. એ પછી રેસ્ટોરન્ટ હોય, ફૂડ લારી હોય કે પછી અન્ય જે વિક્રેતાઓને ત્યાં વેચતા હતા, ત્યારે એ સાતસો ને ચોપન કિલો જેટલું પનીર, નકલી પનીર છે, લોકો આરોગી ગયા છે, ખાઈ ગયા છે અને તેમના સ્વાસ્થ્યને પણ નુકસાન છે એ થઈ ચૂક્યું છે. ત્યારે અત્યારે ઘટના સ્થળે તમામ સ્થળ ઉપર અત્યારે આરોપીને લઈ જવામાં આવી રહ્યા છે અને તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેની અત્યારે હાલ કામગીરી કરાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત. સુરતની ખ્યાતનામ સુરભી ડેરીમાં નવસો કિલોથી વધુનું પનીર છે શંકાસ્પદ મળી આવ્યું હતું. તેમાં સાતસો કિલોથી વધુ ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. અધિકારી આપણી સાથે મોજૂદ છે. સાહેબ, કયા પ્રકારની કાર્યવાહી, કયા પ્રકારે સેમ્પલનું રિઝલ્ટ આવ્યું?
હું B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy commissioner health and hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચનાના માર્ગદર્શન હેઠળ ગત તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ સુરત ફૂડ વિભાગની ટીમ અને એસઓજીની ટીમે એક સંયુક્ત ઓપરેશન હાથ ધરેલ, જેમાં ખટોદરા ખાતે આવેલ સુરભી નામ નામની સંસ્થામાંથી સાતસો ચોપન કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવેલ. આ જથ્થામાંથી નમૂના લઈ પૃથ્થકરણ સારું લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ અને બાકીનો જથ્થો ત્યાં સીઝ કરવામાં આવેલ. આ નમૂનાઓ આ નમૂનાનું પરિણામ સબ સ્ટાન્ડર્ડ આવેલ છે.
કઈ રીતે લોકોને અપીલ કરવામાં આવશે આરોગ્ય વિભાગ તરફથી?
લોકોને સસ્તી વસ્તુઓ નહીં ખરીદવાની, ભલે પૈસા વધારે જાય પણ સારામાં સારી વસ્તુ, ગુણવત્તાવાળી વસ્તુઓ ખરીદવાની અપીલ કરવામાં આવે છે.
પાલિકા દ્વારા સુરભી ડેરી વિરુદ્ધ શું કાર્યવાહી કરાશે?
પાલિકા દ્વારા Food Safety and Standard Act પ્રમાણે સુરભી ડેરી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ જોઈ શકાય છે, સબ સ્ટાન્ડર્ડ એટલે કે ખાવા લાયક પનીર નથી એ પ્રમાણેનું પરિણામ છે આવ્યું છે. ત્યારે સુરભી ડેરી છે, હોટલો, રેસ્ટોરન્ટ કે લોરી હોય ત્યાં આ પનીર છે વેચતી હતી, ત્યારે લોકોએ આ તમામ પનીર આરોગી ગયા છે અને એમના સ્વાસ્થ્યને નુકસાન થઈ ચૂક્યું છે. ત્યારે એસઓજી દ્વારા તેના સંચાલક, સુરભી ડેરીના સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.